ઓગણીસો રૂપિયાની તો ખાલી Battery આવે બાઇકની. તારે આપણી બાઇક પહેલાં જુઓ કેટલી ગંધારી થઈ ગઈ. આ બધું એનું શોર્ટ સર્કિટ કરી નાખ્યું અમે. તો મિત્ર, હવાર હવારમાં ઝઘડો થઈ ગયો છે, નામ નહીં લેતા. બોલો, એ ઓલાને મારી નાખ્યું જાત. તો રામ રામ મિત્રો, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલમાં. અત્યારે વાગી ગયા છે દસ ને દસ અને આજે છે સોમવાર. તો આજે આપણે જવાનું હતું બાઇક સર્વિસમાં મેળવા માટે, કારણ કે હું રાઈડ કરીને હતો તે પછી આપણે બાઇક સર્વિસમાં નહોતી મેલી. પણ જોયું હશે તમે લોકોએ કાલે કે આપણી બાઇકની Battery ડાઉન થઈ ગઈ હતી. પહેલાં આજે બાઇકની Batteryનું બિલ ગોતવાનું છે અને પ્લસ આપણે આપણી ડિસ્પ્લે ચીપકાવવા જવું પડશે, કારણ કે આપણી મોબાઈલની ડિસ્પ્લે આખી ઉખડી જ ગઈ છે. તો જોઈએ શું થાય છે, હવે મોબાઈલનો નવો લેવો કે આને ચીપકાય યા જાય પછી ખબર પડશે. અને બિલ ગોતવું ફરજિયાત છે, કારણ કે આપણી Battery વોરંટીમાં છે અને Battery થઈ ગઈ છે ડાઉન અત્યારે, કારણ કે આ અપાચીની Battery પણ બહુ મોંઘી આવે એના કારણે. તો પહેલાં ચાલો આપણે એ ગોતીએ, પછી આપણે જાશું આપણા મોબાઈલ રિપેર કરાવવા માટે, જે ડિસ્પ્લે ઉખડી ગઈ. તમે લોકોએ કાલના વ્લોગમાં જોયું હશે, જે લોકોએ ના જોયું તો એ જોઈ લેજો, અને આમાંય હું તમને લોકોને બતાવી જ દઈશ જો કે, તો બેના રહેજો. તો ફાઇનલી આવી ગઈ છે આપણા બાઇકના કાગળિયા. આ બધા ટીવીએસના જ કાગળિયા છે એ ટુ ઝેડ. તો ફાઇનલી મિત્રો, આપણને આપણું બિલ મળી ગયું છે. જો અરે ઓગણીસો રૂપિયાની તો ખાલી Battery આવે બાઇકની. તો હવે જાશું આને લઈને. પહેલાં તો બાઇક લેવા જવી પડશે ફેક્ટરી ઉપર. ફેક્ટરી ઉપર બાઇક લઈને આપણે જાશું, તો જોઈએ આનું શું કરવું એ પહેલાં. તો ગાઈસ, ફેક્ટરી ઉપર જવા નીકળતો તો સાડા અગિયાર થઈ ગયા. તો બાજુમાંથી ભાભી આપી ગયા પકોડી, અને મમ્મી રહી છે આજ સાતમ, એટલે એ લોકોને ખાવાનું હતું ઠંડુ. તો મમ્મી કે આપણે ખાઈ લે, એક કામ કર, પછી તારે જવું હોય તો જા, જ્યાં જવું હોય. કારણ કે ફેક્ટરી ઉપર ગયા પછી કેટલો ટાઈમ લાગે એનું કાંઈ ફિક્સ ના હોય. તો આપણે જોઈએ હવે ફેક્ટરી ઉપર કેમ જવું કે ના જવું, કારણ કે હવે તડકો આવી જાય દુનિયાનો, અને એક વાગે રિસેસ હોય એકથી બે, એટલે કારખાને જઈને કંઈ મતલબ નહીં. તો હવે જોઈએ, પહેલાં તો આપણે આપણી બાઇક સાફ કરી આવીશું, કારણ કે કાલ જે વાવાઝોડું હોય તો એના કારણે બાઇક અને ફોર વ્હીલ એટલી ગંધારી થઈ ગઈ છે કે વાત ના પૂછો. તો એવું હશે તો આપણે અત્યારે બાઇક સાફ કરી આવીશું, પછી આપણે જાશું સાઈડ બપોર પછી કારખાને. તો અને એ કારખાનાની બાજુમાં જ આપણે છે ડિસ્પ્લે ચિપકાવવાળો આપણો મિત્ર, તો આ ડિસ્પ્લે પણ ચિપકાવતા આવશું, બાઇક પણ લેતા આવશું, Battery પણ ચેન્જ કરાવી દઈશું. તો જોતા રહેજો. તો ચલો અત્યારે પકોડી તો ખાઈ લઈએ.
અને તો ચલો ગાઈસ, ખાવા ખાવા પીવાનું કરી લીધું. હવે જાય આપણે સામાન બાઇક સાફ કરી આવે પહેલાં તો, પછી જાશું, કારણ કે અત્યારે સાડા બાર થઈ ગયા. તો હવે તડકો પણ એટલો આવી જાય, તો આપણે જાશું તો ખરા, પણ બપોર પછી જાશું. તો પહેલાં અત્યારે બાઇક ક્લીન કરી નાખ્યા, પછી સુઈ જશું એસી ચાલુ કરીને, એટલે કે એડિટિંગ કરશું, પ્લસ થોડું કામ છે ને પછી સુઈ જશું, પછી નિરાતે ઉઠશું ને પછી જાશું ફેક્ટરી. તારે આપણી બાઇક પહેલાં જુઓ કેટલી ગંધારી થઈ ગઈ. તો પહેલાં લાલથી સાફ કરશું, પછી આને પાણી છાંટીને સાફ કરી નાખશું, કારણ કે વોશ કરેલી તો છે જ આપણે બાઇક, ખાલી આ કાલ વાવાઝોડાના હિસાબે આટલી મેલી થઈ ગઈ. તો ચલો પહેલાં ક્લીન કરી લઈએ. તો ફાઇનલી આપણી ગાડી ચમકી ગઈ છે, જોઈ લો. દસ મિનિટની મહેનત લાગી પણ સારી ચમકી ગઈ. તો હવે જઈએ ઘરે, આરામ કરીએ, કારણ કે જો ગરમીનો પ્રતાપ અત્યારથી દેખાવા માંડ્યો છે. તો દસ મિનિટ આરામ કરીશું, પછી વિડીયો એડિટ કરીશું કાલનો, અને પછી નીકળશું ફેક્ટરી પર જવા માટે, થોડોક આરામ કરીએ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે પાંચ ને હવે જઈ રહ્યા છીએ કે ફેક્ટરી ઉપર, કારણ કે હજી પણ તડકો જુઓ. તો કંઈ નહીં, ચલો આટલો તો સહન થઈ જશે, કારણ કે બપોરનો ના થાય. તો આપણે નીકળીએ અત્યારે, એટલે પંદર વીસ મિનિટમાં પહોંચી જશું. તો ચલો પછી જાશું આપણે ડિસ્પ્લે ચીપકવા માટે. તો જોતા રહેજો વ્લોગમાં. અને આપણો વ્લોગ આવી ગયો છે આગળના દિવસનો, જો પાર્ટી આપી હતી કાલ આપણે એ, અને ડેલી પાંચ વાગે આપણો વ્લોગ આવી જશે યુટ્યુબ ચેનલમાં, તો તમે લોકો જોઈ લેજો ખાસ અને કોમેન્ટ કરજો જરૂરથી જરૂર. ચલો તો તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા આપણી ફેક્ટરી ઉપર. આપણા મિત્રને જ આપણા કેશિયરની હાલત જો, આના હિસાબે જ આપણે જલસા કરીએ છીએ. ક્યાં છે જો આ મશીન કલર થાય છે આપણું, નવું મશીન ઓર્ડર આવ્યો તો એનો રબર મોલ્ડનું. તો આપણી ફેક્ટરી જો કે આ મેં આગળ હિન્દીમાં વિડીયો બનાવેલો તો એ તમને લોકોને બતાવી દઉં. અહીંયા પણ છે, આ પણ છે. તારે આ Battery ઓગણીસો રૂપિયાનો દાગીનો છે, બે હજાર રૂપિયા હવે હશે. હેવી છે, હેવી. બે વર્ષમાં ના લી ત્યાં તો પતાવી દીધી, બોલો. અરે આપણી બીજી માણકી, આપણે આનું નામ રામ પ્યારી રાખેલું છે. આ બધું એનું શોર્ટ સર્કિટ કરી નાખ્યું અમે. તો ફાઇનલી ગાઈઝ આપણે લોકો આવી ગયા આપણા ભાઈબંધની મોબાઈલની દુકાનમાં આપણી ડિસ્પ્લે ચીપકાવવા માટે. તારે દુકાન શું કહે ભૂરાભાઈ, કેમ છો?
कैसे हो?
બસ બઢિયા બઢિયા.
बढ़िया है ना?
તો ગુજરાતીમાં ચાલુ કરી દીધું આપણે.
ગુજરાતી જ ચાલુ કર્યું?
હમ.
ઓકે, કેવું છે બીટુભાઈ, સરસ?
હો, મોજે મોજ. આપણી ત્યાં આપણે જ્યાં બેઠક છે ત્યાં દુકાન હતી પેલા, તમને બતાવીશ વ્લોગમાં. આ કાકા પણ બે હતા, પછી કાકાએ બંધ કરી દીધું, થાકી ગયા એટલે. તો ફાઇનલી ગયા આપણે લોકો આવી ગયા છે આપણી Battery બતાવવા બાઇકની. આ રહી એક સાઈડ. હવે જોઈએ શું ફોલ્ટ નીકળે આમાંથી, કારણ કે સેલ તો લેતી નહીં, તો તમને બતાવી જ દઉં તોય. નીચે છે, સેલ જ નહીં લે, વોરંટી નહીં વાગતો. અને સિમ્બોલ પણ આવી ગયો હતો અંદર. હવે જોઈએ, ભાઈ આવી ગયા છે. સીટ ખોલી પછી ભાઈ લઈને આવ્યા છે આવું કંઈક મશીન. હવે જોઈએ, તપાસ ચાલુ થઈ ગઈ.
Battery start. ગાડી પડી ગાડી.
ના ના, અયોધ્યા જઈને આવી. હા, આગળ સ્ટીકર.
સ્ટાર્ટ છે Battery, ચાર્જિંગ કરીને ખબર પડે કાલે.
તો ફાઇનલી ગયા તો હું બેટરીવાળા ત્યાં, તમે જોયો, પણ બેટરીવાળાએ મને કીધું કે તમારી Battery એક્સચેન્જ થઈ જાય, પણ મારી પાસે છે નહીં બીજી Battery, કે તમે એક કામ કરો, ઘરે લઈ જાઓ, Battery ખોલીને મને પાછા આપી જાજો. તો બસ આપણે અત્યારે Battery ખોલીએ, પછી પાછી આપી આવશું. તો કંઈ નહીં, હાલો અને ફટાફટ ખોલ્યા અને વહીવટ કરીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આપી દીધી Battery ચાર્જિંગમાં. હવે એક્ટિવા લઈ નીકળી જાય ઘર ભેગા સાને મુના, કારણ કે હવે કાલે જ ખબર પડશે કે હાજી છે કે નહીં. તો હવે શેરડીનો રસ બસ પીએ ને પછી ભાગીએ ઘરે, કારણ કે બેસણું પણ છે સોસાયટીમાં અને સાયકલિંગ પણ કરવાની છે. તો ચલો, જોતા રહેજો આગળ આગળ.